નકલી ફર્મ બનાવી પેમેન્ટ ગેટવે ઉપર મર્ચન્ટ તરીકે રજીસ્ટર કરી ફ્રોડના નાણાંની હેરાફેર કરતી ટોળકીના એક ઇસમની દિલ્હી ખાતેથી VADODARA શહેર સાયબર ક્રાઇમ દ્વારા ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીનાઓએ ફરિયાદ આપેલ કે તેઓને Facebook ઉપર શેર માર્કેટ અંગેની એડ ઉપર ક્લિક કર્યા બાદ ફોરેક્સ ટ્રેડિંગ માટેની બનાવટી વેબસાઇટ ઉપર રજીસ્ટર કરેલ અને તેમાં પોતાની વિગતો ભરેલ. ત્યારબાદ અજાણ્યા નંબર પરથી વોટ્સએપના માધ્યમ દ્વારા ફોરેક્સ ટ્રેડિંગ કરવા માટે મેસેજ આવેલ અને ફરિયાદીએ ફોરેક્સ ટ્રેડિંગ કરવા સારું પૈસા અલગ અલગ એકાઉન્ટમાં ટુકડે ટુકડે 23,35,133 ઇલેક્ટ્રોનિક માધ્યમથી નાણાકીય ટ્રાન્સફર કરાવી તેમજ ફરિયાદીને વિશ્વાસમાં લેવા સારું રૂપિયા 3072 જેટલી રકમ પ્રોફિટ તરીકે પરત આપેલ. સદર બનાવટી વેબસાઇટમાં પ્રોફિટ રૂપે અનેક ગણું રિટર્ન બતાવતા હતા, જેને વિડ્રો કરવા જતાં નાણાં વિડ્રો થયેલ ન હતા. આમ પોતાની સાથે કુલ રકમ 23,35,133ની નાણાકીય છેતરપિંડી થયેલ છે તેવું જણાતા આ બાબતે ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીઓની તપાસ કરવા સારું VADODARA સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી આરોપીના લોકેશન બાબતે હકીકત દિલ્હી ખાતેથી આવતી હોય એક ટીમ દિલ્હી મોકલી આરોપીની તપાસ કરતા તે મળી આવતા આરોપીની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે સાવન પ્રવીણકુમાર ખરબંદા, ઉંમર વર્ષ 37, રહે ટાગોર ગાર્ડન, વેસ્ટ દિલ્હીની ધરપકડ કરી છે. આરોપી અન્ય સહ આરોપીઓ સાથે મળી નકલી ફર્મ બનાવી પેમેન્ટ ગેટવે પર મર્ચન્ટ તરીકે રજીસ્ટર કરી ફ્રોડના નાણાંની હેરફેર કરતો હતો. આરોપી પાસેથી 100થી વધુ બેંક ખાતાઓની વિગત મળી આવેલ છે, જેમાં કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાનું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. આરોપી પાસેથી 160થી વધુ જીમેલ એકાઉન્ટની વિગતો મળી આવેલ છે, તેમજ 100થી વધુ સિમ કાર્ડ મળી આવેલ છે.
VADODARA શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે 37/25ની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં ભોગ બનનારને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના બહાને વધુ રોકાણની લાલચ આપી અને વધુ પ્રોફિટની લાલચ આપીને એને સાથે 23,35,000નું ફ્રોડ થવામાં આવેલ, જેમાં ભોગ બનનારે એફઆઈઆર દાખલ કરાવેલ. જે અંતર્ગત માનનીય કમિશનર સાહેબશ્રી, એડિશનલ કમિશનર સાહેબશ્રી અને ડીસીપી ક્રાઇમ સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ બનાવી કેસ ડિટેક્ટ કરવા માટે ટીમ્સ બનાવવામાં આવેલ, જે અંતર્ગત ફ્રોડમાં ઇન્વોલ્વ રૂપિયા, એના બેંક એકાઉન્ટ ડિટેલ્સ, બેંકની આઈપી ડિટેલ્સ, જીમેલ ડિટેલ્સ અને મોબાઈલ નંબર એક્ટિવેશનની ડિટેલ્સને એની પ્રોપર ટ્રેલ એનાલિસિસ કરતા આ જે એકાઉન્ટ છે એ દિલ્હી ખાતેથી ઓપરેટ થતા હોવાનું માલુમ પડેલ. જે બાબતે પીઆઈ સોલંકી એન્ડ ટીમ દ્વારા જે તે જગ્યાએ ઇન્વેસ્ટિગેશન કરી, ત્યાં તપાસ કરી. તે સ્થળ પર સાવન પ્રવીણકુમાર ખરબંડા, ઉંમર વર્ષ 37, દિલ્હીના રહેવાસી છે અને બીકોમનો અભ્યાસ કરેલ છે, તે ત્યાંથી મળી આવેલ. આરોપી દ્વારા જે તે જગ્યાએ 69 મોબાઈલ, 72 રબર સ્ટેમ્પ અલગ અલગ કંપનીના, 35થી વધારે ચેકબુક, 3 રાઉટર, 38 ડેબિટ કાર્ડ, 37 પાન કાર્ડ, 100થી વધુ સિમ કાર્ડ જે તે જગ્યાએથી મળી આવેલ. જે બાબતે તપાસ કરતા આજે બેંક એકાઉન્ટ છે એમાં કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર થયેલાનું માલુમ પડેલ. જે બાબતે આરોપીની ધરપકડ કરી અને 4 દિવસના રિમાન્ડ મેળવેલ છે. તે બાબતે જે એના મોબાઈલ નંબરની ડિટેલ્સ છે, એના જે બેંકનું એક્ટિવેશન ડિટેલ્સ છે અને સાથે જીમેલ ડિટેલ્સ છે, આ ત્રણેયનું એનાલિસિસ કરી એક પ્રોપર ચેઇન બનાવી અને તે થકી ત્યાં પહોંચેલ છે. આમાં એક એક્સવેન્ટર કરીને એક કંપની બનાવેલ, જેમાં લોગિન આઈડી, પાસવર્ડ ક્રિએટ કરીને તેમાં એકાઉન્ટ ક્રિએટ થતું હોય છે અને ત્યારબાદ તેમાં નાણાકીય પૈસાની લેવડ દેવડ થતી હોય છે. એટલે આપણા જે આમાં જે વિક્ટીમ છે એમને એક્સવેન્ટર સાઇટ પર પૈસા ભરેલા, એમને 40% રોકાણની લાલચ આપેલી, જેમાં એમના 23,35,000 જે રૂપિયા છે તેનું ટોટલ પ્રોફિટ સાથે 84 લાખ રૂપિયા થયેલા હોય તેવું તેમને જણાવેલ અને ત્યારબાદ તેમને એન્ટી મની લોન્ડરિંગ ટીમ દ્વારા એવું એક ઝાંસો આપવામાં આવેલ કે જેવી કોઈ ટીમ છે નહીં, પણ એવું એક જણાવવામાં આવેલ કે આ ટીમ તમારો સંપર્ક કરશે, આટલી મોટી રકમ છે અને તમે ટ્રાન્ઝેક્શન કે તમારે વિડ્રોવલ કરવા માટે. એટલે એન્ટી મની લોન્ડરિંગ ટીમનું પણ અલગ અલગ ખોટા ઈમેલ બનાવીને તેમને ઝાંસો આપીને 23,35,000નું ફ્રોડ કરવામાં આવેલ. આરોપીએ જે પણ મોબાઈલ નંબર, એની પાસેથી મોબાઈલ નંબર મળી આવેલ છે, જે જૂના કીપેડ ફોન છે, જેનો મુખ્યત્વે ઉપયોગ આ લોકો સિમ કાર્ડ પર જે ઓટીપી આવે છે તેની માટે કરતા હતા. એની સિવાય 72 રબર સ્ટેમ્પ મળી આવે છે જે અલગ અલગ ફર્મના છે, જેમાં પણ રૂપિયાની લેવડ દેવડ થતી છે અને તેમાં કરોડો રૂપિયાની લેવડ દેવડ થઈ છે, જેની વધુ તપાસ જારી છે.
આધાર કાર્ડ કે પાન કાર્ડ પણ કંઈ મળ્યા?
3 આધાર કાર્ડ મળ્યા છે, 3 રાઉટર મળ્યા છે, 2 કોમ્પ્યુટર સિસ્ટમ મળી છે, એક લેપટોપ મળી આવેલ છે.
આ એક જ આરોપી છે કે પછી અન્ય છે આમાં?
અત્યારે એક આરોપીની ધરપકડ થઈ છે, તેને ટ્રેલમાં કેટલા આરોપી છે તેની વધુ તપાસ જારી છે.
કેટલા દિવસના રિમાન્ડ મળ્યા?
4 દિવસના રિમાન્ડ મેળવેલ છે. જે પણ ઓથેન્ટિક વેબસાઇટ્સ છે, gov.inની જે વેબસાઇટ છે તેના થકી જ નાણાકીય વ્યવહાર કરવા જોઈએ. એની સાથે સાથે જે પણ અત્યારે ફાઇનાન્શિયલ ફ્રોડ, જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ વધી રહ્યા છે, તો તેમાં જે ઓથેન્ટિક ઇન્વેસ્ટિગેશન, ઓથેન્ટિક ઇન્વેસ્ટમેન્ટ જે પ્લેટફોર્મ્સ છે, ઝીરોધા છે, એન્જલ વન છે, તો એની એક પ્રોપર સ્ક્રુટિની કરીને જ તેમાં પૈસા કરવા જોઈએ. એની સાથે સેકન્ડ મુદ્દો એ છે કે જ્યારે પણ આવા પ્લેટફોર્મ પર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તેમાં એક જ એકાઉન્ટ હોય છે જે સીડીએસએલ કે એનએસડીએલનું હોય છે, જેમાં પૈસા ભરવાના કે એમાંથી વિડ્રો કરવાના હોય છે. જે ફ્રોડના કેસીસ બને છે તેમાં અલગ અલગ એકાઉન્ટ્સ આપવામાં આવતા હોય છે. તો આવા બે ચાર ચેકલિસ્ટ રાખીને પણ જે નાગરિકો છે તે પોતાને ફ્રોડથી બચાવી શકે છે. વધુમાં એવો અહેસાસ થાય કે જો ફ્રોડ થઈ ગયો છે તો તુરંત 1930 પર સંપર્ક કરવો. જેટલો રિસ્પોન્સ ટાઈમ ઓછો હશે તો એટલું જ એમના પૈસા લીન કરવાનું અને એને રિફંડ થઈ શકવાની સંભાવનાઓ વધતી જાય છે. દિલ્હીથી ઓપરેટ કરવાનું માલુમ પડેલ છે. અન્ય જે એકાઉન્ટ છે અલગ જગ્યાએથી ઓપરેટ થઈ રહ્યા છે, તેની વધુ તપાસ જારી છે. Majorly Facebook, Instagram advertisement through આ વિક્ટિમ્સને ટાર્ગેટ કરતા હતા.